હા, એ ખવડાવી દઈએ. હાલો, પરવીનને ખવડાવી દઈએ આપણે. આમને મારે ને ખાવી, તારે ને ખાવી, તો આપણે પરવીનને ખવડાવી દઈએ.
હમ
બહુ વાતું કરતો હતો, કાંઈ તીખી ન હોય, કાંઈ તીખી.
તો હું ટ્રાય મારું ભાઈ હવે.
હા, તને તીખ લાગી. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો યાર? હું તો મજામાં છું. કમેન્ટ કરી નાખો ને. આજે અમારા આશુબેને છે ને કંઈક નવીન પાથરી દીધું છે ખાટલામાં.
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને બસ આ સેવ મામા ખાંગડા જેવું છે કે ત્યાં નોખા કાઢ લો એમ.
હમ હમ તો હુકવી કેમ અત્યારે?
તો આ હુકવી નાખી તડકાની એમ, પાછા લાંબા સમય ઓલું તેલ મને વાસ મારી જાય, ત્યાં તડકો છે કે ઘડી હુકવી નાખું એમ.
એટલે હુકવી એવું છે એમ ને?
હા,
તમને તો અત્યારે આવ્યા છે અમારી ઘરે મહેમાન, તો મહેમાનને પાડી દીધા છે જાંબુડા. બેઠા છે એ ભાઈ આવ્યા છે આજ નવરા હતા ને તે જાંબુડા ખાવા.
જાંબુડા ખાવા.
જાંબુડા ખાવા, જાંબુડા પાકે એટલે જાંબુડા ખાવા જ આવે ને ભાઈ.
હા, જાંબુડા ખાવા આવવું જ પડે અહીંયા.
વરે વરે આવવું પડે જાંબુડા ખાવા, પણ ઓણ એટલા બધા પાયકા નથી, થોડાક પડ્યા છે બે ભાઈ જોઈને એટલા પડ્યા. તમને અત્યારે લાઇટ વહી ગયેલી છે ને અમારા આશુબેન જો ઘરમાં ફેફસી ખાવા આવેલી હતી કે શું કરે?
તે આપસી આ તારું બધું તું હેરખું જ ન મેં કા લાવે ને લાગત જાવે ને આમાં ખોરે ખો.
આ ઝોલા સીપના ખોખા ત્યાં રખડાવે
હા, જ્વેલર્સી બધી પડી ને, હજી જ્વેલર્સી પડી.
હે? કાં છે એમ?
આ તો ખાલી પડી કે આમાં છે
કાલી અડધીની મરસું એમાં વાયસ આવે મને તો.
વાસ તો આવે.
એ ખોલો ને ત્યાં એનો મરસાનો કંઈક અલગ જ તે તીખી લાગે.
હજી એક હતું ભાઈ.
આમ જરૂર માથે
હા, જ્વેલર્સી ખાલી નહીં તો લાવવાની જ ન હોય. આ જ્વેલર્સી લાવ.
તો તું ખાઈ જા.
મારે થોડી ખાય, મેં ખાધી, મને ખબર પડે જ્વેલરશીપ ન ખવાય એમ. ખબર પડે કઈ? જ્વેલરશીપ જ ન ખાવાનું હોય ના લાવવાની ને ભાઈ, મગાવતો નહીં ત્યારે જ્વેલરશીપ. ને આમાં મારે આ ખુલતી નહીં
એ હજી બેન એમનું પેક પેક છે, આ પેક છે અહીં જરા હજી
એ કે તાર ખાવી હે ભાઈ તો ખોલ દઉં.
ના મારે ના ખાવી. પરવીન આવેલો હે, પરવીન તે દી કહેતો ને કાંઈ તીખી ન હોય એમ ખવડાવીએ ને.
હા, એ ખવડાવી દઈએ. હાલો, પરવીનને ખવડાવી દઈએ આપણે. આમને મારે ને ખાવી, તારે ને ખાવી, તો આપણે પરવીનને ખવડાવી દઈએ.
હમ
બહુ વાતું કરતો હતો, કાંઈ તીખી ન હોય, કાંઈ તીખી ન હોય. એ તો જેને ખાધી હોય એને અનુભવ હોય ને. આજ તો પરવીનભાઈને આપણે ખવડાવી દેવાનું થાય.
હાચી વાત. Jolo Chips નહીં પણ ફેફસી તો ખાઈ લો સાહેબ.
સબસે
ફેફસી જ થઈ ને તમને કઈ Jolo Chips થોડા ખવડાવી છે તો મહેમાન છો અમારા.
એવું હોય.
તો કેમ ખાવી તમારે?
હા, Jolo Chips તેમાં શું થઈ ગયું?
આશન પૂછ લે.
જ્વેલરશીપ ખાવી હે ભાઈ?
મને એટલે ભાઈ કઈ તીખું જ ન લાગે.
લે, પરવીનભાઈ તીખું જ ને લાગતું તો જ્વેલરશીપ ખાય જ તે.
તેથી હું કહેતો તને હું કહેતો
મને એમ કે આ જ્વેલરશીપ તીખી થોડી આવે, એ તો હું તરત ખાઈ લઉં એમ.
તે એમાં શું હોય? એ પાછું જરીક આમ તો બટકો હોય.
મરસા પરવીન છે ને મરસા બહુ ખાય. ભાઈ કે Jolo Chips કે તીખી ન હોય એટલી બધી, બહુ તીખી આવે, મેં ખાધેલી છે.
ના ના ભાઈ, તારો વેમ છે.
ભાઈ ના એ
તમને તીખું લાગતો હોય એટલે,
હે
એ ભાઈ
તમને તીખું લાગતો હોય એટલે તીખી થોડી હોય.
ને તું તીખું બહુ ખાય એ વાત બરોબર છે, પણ તીખી બહુ આવે પાછી.
હા, તો આ ટ્રાય માર લે.
હા પરવીન,
હાલો, ટ્રાય માર લે.
હે મારવી ટ્રાય.
હું અનબોક્સિંગ કરી નાખું આજ તો.
હા, હું જોઈ લઉં આ કેવી તીખી હોય એમ.
A few inches later.
એ તો મેં ખાધી તો મારે તમારે નહીં ને
હજી ઘડીક વાર દાંત કાઢશે પછી ખબર પડશે.
કેટલી તીખી આવે?
ઓહો
બે ત્રણ બટકા આમાં પડ્યા છે હો હજી.
ઓય બાપ,
ઓહો,
આમાં જ તીખું મરચું આવે પપ્પા.
એવું હોય
તો
તો હું ટ્રાય મારું?
મારો
ઉભા રહો તો હું છે ને બે ભાણામાં દૂધ, ઓલા બે વાટકામાં દૂધ લઈ આવું, ખાંડ બાંડ નાખીને મોરે. પછી બે ભાઈને મારે એકારે કેમ બધું દેવું?
સલું કરું કે
હું તો ખાઈ ગયો.
ખાઈ ગયો.
તો હું ટ્રાય મારો ભાઈ. હવે
હા, તને તીખ લાગી.
A few moments later.
એવા તો નહીં, હજી તાપ થાય છે પેટમાં.
તાપ થાય હજી ભાઈને, તાપ થાય છે.
તો હા, વહેમું પડી ગયું કાઢી આ બધું, આ બધું લોચા પડી ગયા.
થોડુંક વહેમું પડી ગયું છે ભાઈ. નહીં, Jolo Chips ખાધી ને એ આખો વિડીયો છે ને એના ભાઈને ચેનલમાં નાખેલો છે એમ, તો ચેક કરી લેજો. Pmb official vlog Pravinbhai channel છે, તો એમાં આખો એને Challenge video નાખેલો છે, તો તમે ચેક કરી આવજો કે ભાઈને હું શું ને Jolo Chips ખાધા પછી. બાકી અમારા આશુબેનને
હવે કેવાની હતી પ્રવીણભાઈ માની જાવ, ન ખવાય ન ખવાય, પણ અમારે પ્રવીણભાઈ સમજે જ નહીં.
મોઢું બળે ને તને?
હા, મને આ થોડું મોઢું બળે, મેં મરચું ઉડી ગયા. આપણે ખાધી તો લાડ નહોતી ખવડાવતા બે ભાઈ નથી ઓલખરે ખાધી એટલે પ્રવીણભાઈ સમજ્યા જ નહીં. આ તમે પ્રવીણભાઈના બ્લોકમાં જઈને જોઈ આવજો પ્રવીણભાઈ તોય પાવર નો મેં કહો.
હાસી હાસી, ઇન્દ્રી બળી જાય પણ વળ ન મૂકે એવું છે બધું. મને આ હે ને આ મોઢું બળે, આ કોને ખબર. મેં થોડીક ખાધી. રોકાવ ને મોટા?
ના ના મોટા, હવે જઈ મોટા.
હાલો મોટા, બીજું Jolo Chips તો ખાધી, પણ અહીં તક મરચું Jolo Chips નું અડી ગયું ને ત્યાં મોઢું આખું મને હજી બળે છે, તો હું પાછો વહી આવ્યો તો મોઢું ધોવા.
હા.
હવે વધારે ઓલું થાય ને તો મારે નાઈ નાખવું છે બહુ યાર. કોને ખબર, આમ અત્યારે તીખી નથી લાગતી પણ આ બધું બળે છે હજી મને. કેટલો મસ્ત નજારો થઈ જાય અત્યારે. હજી તો આમાં કપાસ ઉગશે પછી બહુ મસ્ત થઈ જાય. હમણાંથી તમે વિચાર કરતા છો કે હું ધાબા પર કેમ નથી જતો, પણ એમાં છે એવું કે હમણાંથી પવન બહુ ઉડે છે ને તો શૂટ કરી તો અવાજ કાંઈ આવે નહીં, એના કારણે ધાબા પર જાવ તો શૂટ ન કરવું પછી. અત્યારમાં હવે લાગી ગઈ છે ભૂખ ને આજે યાર શું બનાવ્યું છે?
એ ઢોકળીનું શાક, બાજરાનો રોટલો ને વઘારેલા ભાત.
હમ ખાને કો દે દે રે, ઢોકળીનું શાક છે, આપણે ખાઈ લેવાનું થાય છે. આજ જમવામાં બનેલ છે ખીચડી, વઘારેલા ભાત કે છે આચું મને ને
એ ખીચડી છે વઘારેલી ને કોક ભાત,
ઢોકળી, દૂધ. બોલ શું કહેતા?
આ રોટલો બાજરાનો.
એ તો ખબર છે બાજરાનો રોટલો.
એમ કહેતી હતી કોક વઘારેલા ભાત કે ને આપણે ખીચડી કે ને હાલ્યા કરે એવું એમ.
હા એમ.
બધા નોખી નોખી બોલી બોલતે બાર ગામ બોલી બોલી.
વાહ વાહ, જો મમ્મી આવી ગયા સમસી લઈ.
હું ભૂલી ગઈ હતી સમજી.
ભૂલી ગઈ ને એટલે જ લેવા જતા બા.
હં
ભાત ટેસ્ટિંગ કરી લઈએ.
હવે તો ખાઈ ગયા. કેવા બને મારી હોય હોય એમ ઘટ હોય, મીઠ થોડુંક કઈ ઘટતું હોય કહેવાનું હોય, પણ મારી હમ ને.
હોય એવા હોય.
ના ના, કેમ હું કરે? હા, મની બાપા બાપા જનક મારે.
બધાએ જમી લીધું ફેમિલી? આશુબેન છે ને આજ બધાની પેલા જમીન ફોન ઘુમાડવા માંડ્યા.
કેમ બધાને પેલા જમી લીધું કે કેમ ઉતાવળ આપડી?
ઓ તેમ ભાઈ બહુ ખાવા લાટ ખાઈ લીધું. તો ફેમિલી બસ, તો હવે મારે કાલ નીકળવાનું છે બહાર. તો હવે આ વખતે તો હું એકલો જવાનો, આશુબેન હારે નથી.
નહીં હો ભાઈ, મારને આવો ભાઈ. આખલે તો ઘણા દિવસો થઈ જાય નહીં ને,
હા, ઘણા દિવસો થઈ જાય આ વખતે. તો તમે કમેન્ટ કરીને કહી દેજો કે એ તો તમને ખબર હોય તો કહી દેજો કે હું ક્યાં જવાનો છું. બાકી તો કાલના બ્લોગમાં તમને ખબર પડી જાય કે હું ક્યાં જવાનો છું. તો ઘણું કીધું ને તૈયાર કરતો તો ફાઇનલી હવે કાલ જવાનું છે મારે. કાલ સાંજની બસ છે તો કાલ જવાનું છે. તો આજ તો થોડું ઘણું એ તૈયારી કરવાની હતી, થોડીક કરી છે, બાકી બધું કાલ કરશું તૈયારી.
ત્રણ ચાર જમણ તૈયારી કરતા થાય અમારા જનકભાઈને ને આપણે તો એટલા દિવસ ગયા એટલે રાત લાટ. હવે આપણે ઘેરેલું તાઈને જ આવું હો ભાઈ, તાઈને જ આવું.
ને જાવ બસ
ફેર ચડવા મળે, જવાની તો મજા આવે, બધા મજા આવે પણ.
પણ થોડુંક ફેર ચડે બેનને ફોર વ્હીલમાં. બાકી તો કાલે હવે નીકળી તો યાર હવે લાગી જાઉં હું એડિટિંગ ને એવું કરવા, કેમ કે ઘણું બધું કામ હજી મારે બાકી પડ્યું છે, તો એ બધું અત્યારે કમ્પ્લીટ કરવું પડશે. ને બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.